કોઈપણ જાતની લેબોરેટરી વગર, કેલ્ક્યુલેટર વગર અને ટેલિસ્કોપ વગર તેમણે સમય અને આકાશનું વિજ્ઞાન ઊભું કર્યું હતું, જે આજના વિજ્ઞાન કરતાં અનેક ગણું શ્રેષ્ઠ અને આગળ છે. આ વિશે આટલી ડિટેલમાં વાત કરવાનું કારણ એક જ છે કે આજની યંગ જનરેશન, જે ફ્યુચર ઇન્ડિયા છે, એ આ બધી વસ્તુઓને માત્ર એક પંચાંગ કે ધાર્મિક રિચ્યુઅલ પૂરતું જ નહીં, પરંતુ આપણા મહાન ઋષિમુનિઓના જ્ઞાનનો અમૂલ્ય વારસો છે, જે best maths and science formulas છે અને આજે આખી દુનિયાના વૈજ્ઞાનિકો એને ફોલો કરે છે અને એના માટે આપણને હંમેશા ગર્વ રહેશે. બીજી એક ખાસ વાત, દરેક મંત્ર પાવરફુલ છે, તેમાં શક્તિ છે જ. દરેક સ્તોત્ર પાવરફુલ છે, શક્તિ છે જ. જરૂર માત્ર એટલી જ છે, પૂરી શ્રદ્ધા, પૂરો વિશ્વાસ અને નિયમિતતા. હવે આજનો મુખ્ય મુદ્દો, Gupt Navratri અને સર્વાર્થ સિદ્ધિ યોગ. આ શું કાંઈ કોઈને લોટરી લાગી છે? કાંઈ ચમત્કાર છે? ના, એવું કાંઈ નથી. પરંતુ આ યોગ એટલે કે આ સમય દરમિયાન કરેલ મંત્ર જાપ, કોઈ પાઠ, કોઈ સંકલ્પ, કાંઈ સ્વ અનુશાસનના નિયમ.